તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની મોટી આગાહી, ચાર જૂન સુધી આખા ગુજરાતમાં વરસાદ. તો આંધી વંટોળ સાથે રાજ્યમાં વરસાદ થઈ શકે છે. તો ચાર જૂન સુધી સમગ્ર રાજ્યમાં વરસાદનું આગમન થશે. તો રોહિણી નક્ષત્રમાં પાછલા ભાગોમાં વરસાદ થવાથી ચોમાસું સારું રહેશે. તો સવા મહિના પછી સારો વરસાદ રહેશે.
તો દોસ્તો, ફટાફટ
બીજા સમાચારની વાત કરીએ તો રેમલ વાવાઝોડાએ રવિવારે અને સોમવારે એમ બે દિવસ પશ્ચિમ બંગાળને ઘર મોળ્યા બાદ હવે તેની અસર ઉત્તર પૂર્વમાં દેખાઈ રહી છે. તો પહેલાં પશ્ચિમ બંગાળના તટીય વિસ્તારમાં ચક્રવાતી તોફાને તબાહી મચાવ્યા બાદ હવે ઉત્તર પૂર્વમાં જાણે સફાયો બોલાવવા વાવાઝોડું પહોંચ્યું હોય એવા દ્રશ્યો સામે આવ્યા છે. તો રેમલ વાવાઝોડાએ આસામ, મિઝોરમ અને મેઘાલયમાં તબાહી મચાવી છે. તો રેમલ વાવાઝોડાના કારણે ત્રણ રાજ્યમાં તેત્રીસથી વધુ લોકોના મોત થયા છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો દેશભરમાં ભીષણ ગરમી પડી રહી છે. તો દિલ્હી, એનસીઆર, રાજસ્થાન, ગુજરાત, ઉત્તર પ્રદેશ, મધ્યપ્રદેશ સહિત રાજ્યોમાં તાપમાન પિસ્તાલીસ ડિગ્રી કે તેથી ઉપર પહોંચી ગયું છે. તો દિલ્હીમાં ઉપરાજ્યપાલ વીકે સક્સેના ભયંકર ગરમીથી જોતા લેબર તેમજ શ્રમિકો માટે બપોરે બારથી ત્રણ સમય માટે સાવચેત રજા આપવાનો આદેશ કર્યો છે. તો અકળનારી ગરમી વચ્ચે મોન્સૂન હવે આતુરતાપૂર્વક રાહ જોવામાં આવી રહ્યું છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો સોનું અને ચાંદીમાં તેજીનો માહોલ. તો સ્થાનિક બુલિયન માર્કેટમાં આજે સતત બીજા દિવસે મજબૂતી જોવા મળી. તો દેશના મોટાભાગના બુલિયન માર્કેટમાં ચોવીસ કેરેટ અને બાવીસ કેરેટ સોનાના ભાવમાં ગત દિવસની સરખામણીએ બસોથી ચારસો રૂપિયા અને દસ ગ્રામથી વધી ગયો છે. તો આ વધારાના કારણે દેશના મોટાભાગના બુલિયન માર્કેટમાં ચોવીસ કેરેટ સોનાની કિંમત તોતેર હજાર પાંચસો ને ચાલીસ રૂપિયાથી લઈને બોતેર હજાર નવસો ને ચાલીસ રૂપિયા પ્રતિ દસ ગ્રામ પર ટ્રેડ થઈ રહી છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં અમદાવાદમાં હવામાન વિભાગે આગાહી કરી છે કે આગામી સમયમાં ગુજરાતમાં પાંચ દિવસ ગરમીથી રાહત રહેશે. તો કચ્છ, બનાસકાંઠામાં આંધી વંટોળ જેવી પવનની ગતિ રહેશે. તો સાથે સાથે પાટણ અને સુરેન્દ્રનગરમાં પવનની ગતિ આંધી વંટોળ જેવી રહેશે. તો પવનની ગતિ પચીસથી ત્રીસ કિમીની રહેશે. તો પાંચ દિવસ માછીમારોને દરિયો ન ખેડવા સૂચના આપવામાં આવી છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો વડોદરાના માંજલપુર વિસ્તારમાં રહેતા યુવકને કેનેડાના પી પીઆર વિઝા કઢાવી આપવાનું કહી અમદાવાદના ઠગે ચાલીસ લાખ રૂપિયા પડાવી લીધા. તો વિઝાની પ્રોસેસ કરી ન હોય રૂપિયા સતત આપી દેવા માંગણી કરવા છતાં ઠગ આપતો નથી, જેથી તેઓ માંજલપુર પોલીસ સ્ટેશનમાં એજન્ટ સામે ઠગાઈની ફરિયાદ નોંધાઈ છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો રેમલ વાવાઝોડાના ભેજ અને અરબ સાગરના ભેજના કારણે છવ્વીસ મેથી ચાર જૂન વચ્ચે આંધી વંટોળ સાથે pre monsoon activity થવાની શક્યતા રહેશે. તો આઠ જૂનથી અરબી સમુદ્ર અને બંગાળના ઉપસાગરમાં ડિપ્રેશન બનવાની શક્યતા રહેશે. તો આઠ જૂનથી ચૌદ જૂન સુધી અરબી સમુદ્રમાં વાવાઝોડું બનવાની શક્યતા છે. તો દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના ભાગોમાં સાતથી ચૌદ જૂનમાં ચોમાસું વરસાદ થવાની શક્યતા છે. તો ચાલુ વર્ષે ચોમાસું સારું રહેવાના સંકેતો મળી રહ્યા છે.
pre monsoon activity હેઠળ વરસાદ થઈ શકે છે. તો મધ્ય ગુજરાતના ભાગોમાં વરસાદ થઈ શકે છે, જેમાં આણંદ, વડોદરા, નડિયાદ સહિતના વિસ્તારમાં વરસાદ આવી શકે છે. તો ધંધુકા, ભાવનગર તથા દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગોમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. તો અમદાવાદ, ગાંધીનગરમાં પ્રી મોન્સૂન એક્ટિવિટીની અસર થઈ શકે છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો અંબાલાલ પટેલે વધુમાં કહ્યું કે આંધી વંટોળ સાથે રાજ્યમાં વરસાદ થઈ શકે છે. તો ચાર જૂન સુધી સમગ્ર રાજ્યમાં વરસાદનું આગમન થઈ શકે છે. તો રોહિણી નક્ષત્રમાં પાછલા ભાગોમાં વરસાદ થવાથી ચોમાસું સારું રહેશે. તો સવા મહિના પછી સારો વરસાદ રાજ્યમાં રહેશે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો પશ્ચિમ બંગાળના દરિયાકાંઠે રેમલ વાવાઝોડું ત્રાટક્યું છે. તો વાવાઝોડાએ રવિવારે રાત્રે એકસો ને પાંત્રીસ કિમીના પવનની રફતાર સાથે સુંદરવન પર ત્રાટક્યું હતું. તો રેમલ વાવાઝોડાના કારણે બંગાળથી ઓડિશા સુધી અસર જોવા મળી છે. તો પશ્ચિમ બંગાળના અનેક જિલ્લામાં ભારે વરસાદ વરસી રહ્યો છે. તો તોફાની અને ભારે વરસાદ સાથે ચોમાર વરસાદ વરસી રહ્યો છે. એટલું જ નહીં, એકસો વીસથી એકસો પાંત્રીસ કિમીની પ્રતિ કલાકે ઝડપી પવન ફૂંકાઈ રહ્યો છે. તો વાવાઝોડો અનેક જગ્યાએ પતરા, વૃક્ષો ધરાશાયી થયા છે. તો પશ્ચિમ બંગાળ, ઓડિશામાં હજુ પણ અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ઓગણત્રીસથી ત્રીસના રોજ હવામાન વિભાગ દ્વારા રાજ્યના દરિયાકાંઠાના વિસ્તારમાં પચાસ કિમીના વિસ્તારમાં ઉષ્ણ અને ભેજયુક્ત હવામાનની ચેતવણી આપી છે. જેમાં દરિયાના કિનારાના વિસ્તાર એવા કચ્છ, દેવભૂમિ દ્વારકા, જામનગર, પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ, ભાવનગર, આણંદ, વડોદરા, ભરૂચ, સુરત, નવસારી, વલસાડ અને દાદરાનગર હવેલીમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો હવામાન વિભાગે કહ્યું કે આગામી દિવસોમાં મોટાભાગના વિસ્તારમાં ગરમીમાં એકથી બે ડિગ્રી જેટલો ઘટાડો થશે. જોકે તેમણે કહ્યું કે હજી પણ ગુજરાતમાં બેથી ત્રણ દિવસ સુધી મહત્તમ તાપમાન યથાવત રહેશે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો હવામાન વિભાગની આગાહી અનુસાર આગામી પાંચ દિવસ ગુજરાતમાં વરસાદની કોઈ આગાહી નથી. તો ગુજરાતના હવામાન શુષ્ક રહેશે. તો ગુજરાતના ઉત્તર અને મધ્ય ભાગમાં ત્રણ દિવસ માટે સ્ટ્રોંગ વિન્ડ અને સરફેસ વિન્ડ કન્ડિશન બની રહે છે. તો ત્રણ દિવસ માટે રાજ્યમાં મહત્તમ ભાગોમાં પચીસથી ત્રીસ કિમીની પ્રતિ કલાકે ઝડપી પવન ફૂંકાઈ શકે છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ભેજ અને અરબ સાગરના ભેજના કારણે ચાર જૂન સુધી આંધી વંટોળ સાથે પ્રી મોન્સૂન એક્ટિવિટી થવાની શક્યતા રહેશે. તો આઠ જૂનથી અરબી સમુદ્ર અને બંગાળના ઉપસાગરમાં ડિપ્રેશન બનવાની શક્યતા રહેશે. તો આઠથી ચૌદ જૂન સુધી અરબી સમુદ્રમાં વાવાઝોડું બનવાની શક્યતા છે. તો દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના ભાગોમાં સાતથી ચૌદ જૂને ચોમાસાનો વરસાદ થવાની શક્યતા છે. તો ચાલુ વર્ષે ચોમાસું સારું રહેવાના સંકેતો મળી રહ્યા છે. તો આ સાથે ગુજરાતમાં પણ ચોમાસું સમય કરતાં વહેલું બેસી જવાનું અનુમાન છે.
તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો રાજ્યમાં કાળઝાળ ગરમી પડી રહી છે. તો આ દરમિયાન લોકો ગરમી અને બફારાથી ત્રાહિમામ પોકારી રહ્યા છે. જોકે આ વચ્ચે એક આનંદના સમાચાર સામે આવ્યા છે. હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ નૈઋત્યના ચોમાસા અંગે માહિતી આપી છે. તેમણે જણાવ્યું છે કે હવે ગમે ત્યારે કેરળમાં નૈઋત્ય ચોમાસાની એન્ટ્રી થાય તેવી શક્યતા છે. તો સાથે તેમણે ગુજરાતમાં ચોમાસાની એન્ટ્રી અંગે પણ અનુમાન વ્યક્ત કર્યું છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં કાળઝાળ ગરમી બાદ હવે આજથી હવામાનમાં પલટો આવ્યો છે. તો ગરમીમાં શેકાતા ગુજરાતીઓ માટે હવામાન વિભાગની રાહતની આગાહી સામે આવી છે. તો હવામાન વિભાગે હાલ તો ગુજરાતનું વાતાવરણ શુષ્ક રહેવાની આગાહી કરી છે. તો આ સાથે હવામાન વિભાગે ગુજરાતમાં ચોમાસું કેવું રહે છે તે અંગેની પણ આગાહી કરી છે.